Bye. ખાલી હાથે હોવા. Oh, paper.
આ રહી આપણી તો આપણી.
લો તાર માસી દિશા છે ને, એકચ્યુઅલી Bag નહીં આવી એટલે અપસેટ છે ને.
I'm so salty. What do you mean you forgot my bag?
Why? તે તો આવી જશે ને રાત સુધી.
હવે જેટલા સુધી આવશે ને એટલા સુધી મને જ હરવત નહીં રહે.
આઈ જશે, આઈ
તેમ અંદર કોઈ કોમ કિંમતી વસ્તુ હતી?
એવું નહીં, પણ તો એના વગર ના છે ને, બધી વસ્તુઓ હોય ને અંદર એમને.
Shut up. All my stuff's in there.
હા
મારો કેટલો મોંઘો મોંઘો મેકઅપ છે અંદર.
હા, તે તો આવી જશે રાતે.
પેલી પૂછી તું વેલ્યુ શું હતી બેગની? મેં લઈને પંદર હજાર લખ્યું તું, પંદર હજાર કરતા વધારે હશે.
તો તાર કહેવાય ને, it's fifty thousand.
હવે મને નથી ખબર. I didn't know. I was like, she asked for the value.
Make sure whenever anybody asks how much how much your stuff worth, say extra. Then they'll give you the right amount.
Well, I told her. She said she wrote fifteen thousand and she was like, અંદર કશું છે? Like, મેં કીધું, I was like, હવે કપડાં ને એવું જ છે. મેં કીધું કે Bag Bag નહીં. મેં કીધું હવે મને વેલ્યુ શું ખબર કેટલાની.
તાર કહેવાય ને ફિફ્ટી થાઉઝન્ડ કહી દેવાનું. હાલત તો કોઈ ફિફ્ટી તો આવે, થોડા ઓછા હાલત એમ.
આપણી ઇન્ડિયન ચોકલેટ ખરી ને, એટલે બાપરીને થોડું આમ ખોલવામાં સ્ટ્રગલ થતી હતી. Oh my God, I'm gonna get heart attack now.
બહાર આવી ગયું.
Okay, હાચવીને જજો.
ચાલો માસી,
Thank you, માસી.
તો માસા ગાડી. ઓકે ઓકે આ પેલી વ્હાઈટ કાર, આ વ્હાઈટ કાર છે ને, આ બાજુ આય, બહાર આય. આપણી આ ગાડી છે, અહીંયા છે, અહીંયા છે. This is our car, you know you can forget that now.
Oh wow. So white.
Okie dokie, તો પિકઅપ કરી લીધા છે. દિશાબેન પાછળ બેસી ગયેલા છે અને આ બાજુ બી બેસી ગયેલા છે. Hand over to you.
મેં કીધું આધારે જોઈશે ને તો શોધના દિશા
જય શ્રી કૃષ્ણ દાદી.
અહીંયા પૌવા બનાવવાનું ચાલી રહ્યું છે, અહીંયા ચા બની રહી છે અને નાવા ધોવાનું અને બધું ફ્રેશ થવાનું ને બધું સાથે સાથે ચાલી રહ્યું છે. તો ચલો તમે ચા નાસ્તો કરી લઈએ અને પછી મળું છું. લાયક છીએ.
ના, હું ચા નહીં પીતી, દૂધ પીએ.
Disha is drinking milk only.
એવું નહીં, ગઈ વખત પીધી હતી એટલે કહું.
ચા ના, ચા નહીં પીધી.
ચા નહીં પીતી દિશા,
નહીં પીધી? દૂધ પીધા?
Only milk.
હા, તો અલ્પેશભાઈ પીતા હશે.
હા, ચેતન લાલા પીવે.
થોડા તીખા વગર ચાલશે? ખાવ છો ને?
Are you sure?
તો મારે એવું કશું નહીં, એવું નહીં ના કરતા હો.
ના, મારે મારે આમાં દિશાબેનને કેવું છે કે લાઈક you know આપણે કંઈક કહીએ ને આરિફ હાઉસ, હા, મારે એવું કશું નહીં, મારે ચાલશે, મારે એવું કશું દિશાબેનને એવું અમે આપણે કહીએ ને કે ભાઈ ઓકે, ખાધું ને તારે ખાધું નહીં? ના, મેં ખાધું, મારે એવું કશું ને, મારે જોશે તો હું લઈ લઈશ.
ભાયું ના ભાયું એમ ભાયું કહીએ ને તો
હા હા એવું કહીએ એટલે એવું કે મને ભાયું, હા ભાયું,
મારે એવું કશું નહીં. તમારે શું ખાવું? મારે મને તમારે આ વસ્તુ તો મને બહુ યાદ આવે.
મારે એવું કશું નહીં, તમારે જે બનાવવું હોય, મારે એવું કશું નહીં, હું બધું ખાઈશ.
એકલું મીઠું આપશો તો બી ખાઈશ. હા,
પેલા શું કહેવાય, અંદર તમારા કશું નાસ્તો ને એવું નહીં પડ્યું ને તો ભૂલી ના જવાય.
બેગમાં ના ના
હા,
Bag જ નહીં આવી
એ બેગો નહીં,
હેન્ડ બેગમાં.
ના, મમ્મા મમ્મી ડેડી કહેતા હતા આવવાનું, પણ મેં ના પાડી because last time બધું લેફ્ટ ઓવર લીધું ને.
એ મેં એવું જ કીધું હતું. મેં કીધું આમાં અંદર બધું મળતું હોય એટલે પછી ખાવાનું કોઈ you know
You're so smart, you know, you're so.
I am so smart. Look at this, guys. Oh my God. Oh, looks so yummy.
છે ને, હવે આમ ના કરવાનું, આમ થોડું ઝૂમ બતાવવાનું હોય. એક ફર્સ્ટ ઝીરો વનમાં નહીં બરાબર આવું,
બરોબર છે.
ગોડા થઈ ગયા.
Yeah, my my battery is back now. After two years.
આ તો બેટરી તો અહીંયા જ રાખીએ તો મારો બ્લોગ હારા આમ.
Oh yeah. I'll do that.
એ તો કહું, બેટરી તો અહીંયા જ રાખો તો પછી.
સારું સારું, ફટાફટ બનાવે, પછી જમી લઈએ અને પછી આપણે આપણા કામે નીકળી જઈએ.
દિશાપુર ત્યાં સિવાય તમારે એ રસ્તા પેલું આ મેં કીધું એ રહ્યું જોવું છે તમારે
એ પેલું આવે છે એક મંદિર, એ તો જોઈશું આપણે, will see.
મંદિરને આપણે
કયા ટાઈમે નીકળીએ છીએ એના ઉપર આધાર.
એવું નહીં દર્શન કરવાની, એ જગ્યામાં બધું સારું સારું જોવાનું ત્યો ત્યો હોય છે ખરું આપણે એવું મંદિરોમાં
ક્યાં ત્યાં એ તો એ તો પેલું આ બધું એલિફન્ટ ને એવું બધું હોય ને, લાઈક સ્ટેચ્યુઝ ને all that stuff,
અમેરિકા.
Oh, okay.
like lion, elephants, બળદ ગાડો.
દિશાબુનને પેલા બળદ ગાડા ઉપર બેસાડીને આમ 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 કરાવડાવીએ.
What's Badagara?
It's like બળદનું ગાડું.
You're so funny.
ગાય તો જોઈ ને, બસ ગાય જેવું થોડું હેલ્ધી.
Yeah.
બળદ હોય, બળદ, બળદ તો ખબર ને તને?
Ox, right?
હા, એના પાછળ પેલું એવું આવે વેગ, હા,
Yeah. Oh, like the wagon? Okay.
હા, બસ બધા અલગ અલગ બે ત્રણ કલરના જુદા જુદા હોય,
wagon. It's it's like Volkswagen.
Okay.
એના ઉપર બેસીને કરવાનું સારું, મજા આવશે. રીલ બિલ મળે, બ્લોગ મળે, મસ્તી થઈ જાય.
હા, તો આપણે તમે ફટફટ ખાવાનું બનાવો, પછી નીકળી જઈએ છીએ ખભા કરીને બધું.
ફટફટ તો કરું છું યાર, થોડો નાસ્તો વાસ્તો લેતા જઈશ.
ઓકે ઓકે, બનાવો ફટફટ, પછી નાસ્તો કરી લઈએ. ચલો
તો અહીંયા થોડો સામાન રેડી કરી દીધો છે. અહીંયા નાસ્તો, અહીંયા જામફળ અને અહીંયા બેગમાં પણ રેડી કરી દીધું છે. હવે અમે નીકળી જઈશું.
ભાઈ, ચલો બધા, ચલો સારંગપુર દર્શન કરવા માટે દાદાના. તો અમે જઈ રહ્યા છીએ, અમે જઈ રહ્યા છીએ સારંગપુર દાદાના દર્શન કરવા માટે. ઓન the way.
અને પછી
પછી પાછા વળી જવાનું.
એના પછીનો પ્લાનિંગ, મતલબ પછી.
જોઈએ કેટલા આગળ. આમ તો એસ્ટિમેટેડ ટાઈમ છે સાડા બારનો બતાવે છે, પણ હવે ટ્રાફિક ના નડે તો હોપફુલી સારું, because એક વાગે કદાચ મંદિર બંધ થઈ જાય શનિવારે.
હમ
તો પછી I hope ખુલ્લું જ હશે અને દર્શન થઈ જાય તો પછી આવતી વખત પછી ટાઈમ હશે તો જોઈશું, બીજે કઈ સ્ટોપ બાય થાય જેવું લાગે તો સ્ટોપ બાય થઈશું એમ.
ઓકે. સારંગપુર પહોંચી ગયા છીએ અને સરસ મજાના દર્શન પણ થઈ ગયા છે અને હવે અમે કુંડળ જઈ રહ્યા છીએ, તો અમારી સાથે બન્યા રહેજો.
તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા કુંડળ આવી ગયા છે ને થોડું ઘણું ફોટોશૂટ કર્યું છે, વિડીયો થોડો ક્લિપ લીધી છે, બસ એટલું જ છે. વધારે અમે આગળ ગયા નથી, જે છે આ તમે જોઈ શકો છો.
ઉપર આવી જાય.
સફાઈ છે, બધા છે, ખાલી છે.
હા હા, બોલશી હમણાં.
બધા છે ખાલી.
તો ફ્રેન્ડ્સ, અમે કુંડળ આવી ગયા છે, તમે જોયું એ પ્રમાણે. તો અહીંયા આ બધું આ રીતનું છે. બહુ તો ફર્યા નથી અમે, કારણ કે ગરમી પણ એટલી બધી લાગે છે, તડકો બી છે. તો ચલો હવે ઘર સાઈડ નીકળી ગયા છીએ, તો ઘરે જઈને ડાયરેક્ટ મળીએ છીએ. સાળંગપુર જઈને અમે આવી ગયા છીએ, હેર વોશ કરી દીધા છે અને સાંજે આવી ગયા હતા, એના પછી થોડી વાર બેઠા. રસોઈ બની રહી છે, થોડી ઘણી બની ગઈ છે અને ઢેબરા બની રહ્યા છે, મતલબ થોડા થોડા બન્યા છે. અને અહીંયા થોડું ક્લીનઅપ કરવાનું હતું, કારણ કે અહીંયા અમારી પથારીને બધું કરવાનું છે, કારણ કે અહીંયા તમારું નેલનું બધું હોય છે, તો બધું સરખું ઓર્ગેનાઇઝ કરી દીધું છે. બસ હવે અમે પહેલાં જમી લઈશું, જમીન થોડી વાર બેસાશે તો બેસીશું, નહીં તો આજે સૂઈ જઈશું, કારણ કે સવારના વહેલા ત્રણ અઢી ત્રણ વાગ્યાના ઉઠેલા છીએ અને બેક ટુ બેક બહારના બહાર જ હતા ને હમણાં આવ્યા, અને પછી બધું ચાલ્યા જ કરે છે. અહીંયા ઢેબરા ચાલી રહ્યા છે અને મમ્મીના હાથના હાથના ઢેબરા છે, કારણ કે મમ્મી એકદમ સોફ્ટ સોફ્ટ અને સારા એવા બનાવે છે.
હા. હમ.
મમ્મી, શું શું એડ કરો છો?
અંદર મેથી, મરચાં, લસણ, પછી મીઠું, અજમો, ખાંડ, લીંબુ, દહીં હોય તો દહીં.
હમ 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 તો એ સોફ્ટ સોફ્ટ ને સારા એવા.
હમ અને થોડું તેલ નાખીએ, બહુ નહીં.
હમ તો ચલો અહીંયા ઢેબરા બની ગયા છે. ચટણી કઈ બાજુ ગઈ? ચટણી, લસણની ચટણી અહીંયા.
ફ્રેન્ડ્સ, જેની ઇંતજાર થઈ રહ્યો હતો એ આવી રહ્યું છે. થા મુઝે ઇંતજાર ઓ ઘડી આ ગઈ. તો ચલો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી બેગો લેવા રાત્રે, હવે રાત્રે તો રાત્રે મળી ગઈ છે, તો હવે અમે
હવે આવી જશે મારું નાઇટ ડ્રેસ આવી જશે.
લેવા જઈએ.
किधर करने का? इधर। ओके, सिग्नेचर एंड डेट इधर। हाँ, डेट तो आप लिख दो कि अभी लिख दूँ? नहीं चलेगा, नहीं लिखेंगे तो चलो ना।
આ વિડીયોના ચક્કરો બે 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 કેટલું વજન છે એક બેગમાં?
ત્રેવીસ કિલો.
ત્રેવીસ ત્રેવીસ કિલો વજન, ફોર્ટી સિક્સ કિલો વજન ઉપાડીને ચાલી રહ્યા છે માણસ. કમર કા ઝાટકા આને વાલા હે જલ્દી.
પછી લગ્નમાં આવી રીતે આમ થશે.
वो અમને તરપત નહીં રહેતી બે મિનિટ.
શ્વાસ ચડી જાય. તો બસ અહીંયા જ વિડીયોનું આપણે એન્ડ કરી દઈશું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye. જો પોસિબલ હશે તો હવે થોડું થોડું વચ્ચે વચ્ચેની ક્લિપ બતાવીશ, અધરવાઇઝ આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. Thank you for watching. Like, share, subscribe. Bye.